નમસ્કાર વાલા વિદ્યાર્થી ભાઈઓ બહેનો તથા શિક્ષક ભાઈઓ બહેનો, સીએટી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની આગળની તૈયારી માટે આપણે સૌ પ્રથમ પ્રશ્ન પેપર જોયું, ત્યારબાદ શ્રેણીના પ્રશ્નો જોયા. હવે મેઇન પૂછાવાની શક્યતા છે તે કોડિંગ અને ડિકોડિંગના પ્રશ્નો છે. તો કોડિંગ અને ડિકોડિંગ છે એ એના પ્રશ્નો છે એ આપણે જોઈશું. મિત્રો, કોડિંગ અને ડિકોડિંગના બે વર્ષની પરીક્ષામાં પ્રશ્નો પૂછાયા છે, એટલે આના પ્રશ્નો પૂછાવાની ફરજિયાત શક્યતા રહે છે. તો આપણે કોડિંગ અને ડિકોડિંગના શરૂઆતના પાયાના, જેને સામાન્ય એબીસીડી આવડે છે અને તે પણ આવો પ્રશ્ન છે એ સોલ્વ કરી શકે છે. તો આપણે પ્રશ્નો તરફ જઈશું. મિત્રો, પ્રથમ પ્રશ્ન એકદમ સરળ છે. નીચે આપેલા પ્રશ્નોના પ્રશ્નોમાં શબ્દના અંગ્રેજી મૂળાક્ષરને તેમના મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે ગોઠવીને સાચો ક્રમ દર્શાવતો વિકલ્પ શોધો. હવે અહીંયા જી ઓ ડી આપ્યું છે. જે બાળકોને એબીસીડી આવડે છે એણે માત્ર એબીસીડી મનમાં છે એની સંકલ્પના કરી અને એને ક્રમ આપી દેવાના છે. જી ઓ ડી, તો A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z. તો આ જી ઓ ડીમાં ડી છે એ પ્રથમ ક્રમે આવે છે, પછી જી છે એ બીજા ક્રમે આવે છે. હવે બાકીનો રહેતો ઓ છે એ મિત્રો ત્રીજા ક્રમે જ આવતો, એટલે આપણે ડી જી ઓ આવો જે વિકલ્પ હશે એને આપણે માન્ય કરીશું. અને તમારે પરીક્ષામાં ઓએમઆર શીટમાં એકને બદલે એ આપેલો હશે તો એ તમારે ઘૂંટી અને ગુણ એક છે તે તમારે અંકે કરવાનો રહેશે. હવે મિત્રો, આપણે બીજા પ્રશ્ન તરફ જઈએ છીએ કે નીચે આપેલા પ્રશ્નોમાં શબ્દના અંગ્રેજી મૂળાક્ષરને તેમના મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે ગોઠવીને સાચો ક્રમ દર્શાવતો વિકલ્પ શોધો. C H A I R. અહીંયા પણ આપણે એબીસીડી છે એ મિત્રો જોઈશું તો A B C D E F G H I J K L M N O P, આવી રીતે એબીસીડી છે મનમાં કંઠસ્થ કરીશું. તો chair, C H A I R, ચેરમાં એ પ્રથમ આવે છે, એબીસીડીનો પ્રથમ મૂળાક્ષર આવેલો છે એટલે એને આપણે પ્રથમ ક્રમ આપીશું. પછી સી, આ સી બીજા ક્રમે આવે છે, એચ એચ છે એ ત્રીજા ક્રમે આવે છે, આઈ છે એ ચોથા ક્રમે આવે છે અને આર છે એ મિત્રો એક જ અક્ષર બાકી રહે છે એટલે તે પાંચમા ક્રમે છે એમ માની લઈએ. એટલે ચોથો વિકલ્પ A C H I R. આ વિકલ્પમાં આપણે છે એ મિત્રો ઓએમઆરમાં ઘાટું ચિહ્ન કરવાનું રહેશે. હવે ચાલો મિત્રો, આગળ જઈએ પ્રશ્ન નંબર ત્રણ તરફ. નીચે આપેલા પ્રશ્નોમાં શબ્દના અંગ્રેજી મૂળાક્ષરને તેમના મૂળાક્ષરોના ક્રમ મુજબ ગોઠવી અને સાચો ક્રમ દર્શાવતો વિકલ્પ શોધો. મિત્રો, અહીંયા સ્ટોપ આપેલું છે, એટલે સ્ટોપ માટે છે એ આપણે પીથી શરૂ કરશું એબીસીડી લખવાનું. P Q R S T U V W X Y અને ઝેડ. હવે આમાં મિત્રો ઓ નથી આવ્યો, એટલે ઓ પી. પ્રથમ આપણે ઓ લઈશું, એટલે ઓ છે એને આપણે પહેલો ક્રમ આપીશું. ઓ પછી છે એ P Q R S T. P છે એ બીજા ક્રમે આવે છે અને એસ છે એ ત્રીજા ક્રમે આવે છે અને ટી છે તે ચોથા ક્રમે આવે છે. એટલે આપણો જવાબ છે કંઈક આવો બનશે, O P S T, O P S T. આવો ક્રમ આપણે ક્રમ વિકલ્પ નંબર બેમાં જોઈએ છે, એટલે આપણો જવાબ બનશે ઓ પી એસ ટી. ક્રમશઃ મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે તમારે એને ગોઠવી આપવાના છે અને એકદમ સરળ ડીકોડિંગ. એ અંગ્રેજીની વાત આવે એટલે બાળકને સૌ પ્રથમ છે એ થોડુંક અઘરું લાગે, પણ જો એબીસીડીના આવડતી હશે તો એના ક્રમ ન આવડતા હોય તો પણ આપણે સરળ રીતે છે એ આને જવાબ આપી શકીએ. તેની તે જ રકમ છે. નીચે આપેલા પ્રશ્નોમાં શબ્દના અંગ્રેજી મૂળાક્ષરોને તેમના મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે, મૂળાક્ષરોનો જે ક્રમ છે એ પ્રમાણે ગોઠવી અને તમારે એનો છે એ જવાબ આપવાનો છે એબીસીડી પ્રમાણે. હવે આપણા માટે પ્રશ્ન છે પીએનજી. તો પીએનજીમાં સૌ પ્રથમ છે એ જી આવે, પછી L M N O P, L M N એટલે જી પછી એન આવશે અને પછી છે એ મિત્રો ઓ પી એટલે જી એન પી આવો જવાબ આવશે. તો પ્રશ્ન વિકલ્પ નંબર બે જી એન પી છે તે આપણો સાચો જવાબ બની છે. હવે મિત્રો આપણે પાંચમા દાખલા તરફ જઈએ. નીચે આપેલા પ્રશ્નોના શબ્દના અંગ્રેજી મૂળાક્ષરને તેમના મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે ગોઠવીને સાચો ક્રમ છે એ તમારે વિકલ્પ શોધવાનો છે. તો અહીંયા પિક્ચર શબ્દ આપ્યો છે P I C T U R E, એટલે મિત્રો આપણે એને આખી એબીસીડી જ લખવી પડશે, કારણ કે મોટા ભાગના શબ્દો છે એ ઈ સીથી ચાલુ કરી અને યુ એટલે છેલ્લા શબ્દો સુધી આવી ગયેલા છે. એટલે આપણે પહેલાં એબીસીડીનો ખ્યાલ મેળવશું. A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y અને ઝેડ. હવે જો મિત્રો પહેલાં તો આપણે અક્ષર ગણીશું કે પિક્ચરમાં P I C T U R E એટલે કુલ સાત મૂળાક્ષરો છે એ આવે છે, એટલે સાતમાંથી એક પણ રહે નહીં એવો જવાબ આપણે શોધવા માટેનો પ્રયત્ન કરીશું. એટલે સૌ પ્રથમ પિક્ચર્સમાં સી આપણને પહેલો ક્રમ દેખાય છે, તો આપણે પ્રથમ સી લખશું. પછી બીજો છે એ ઈ છે અને આઈ છે, તો ઈ અને આઈમાં પ્રથમ છે ઈ આવે છે, એટલે આને બીજો ક્રમ આપીશું. એટલે અહીંયા આપણે લખતા જઈશું સી ઈ. પછી આઈ, આ ત્રીજો મૂળાક્ષર છે એટલે અહીંયા આઈ લખશું. હવે I, C અને ઈ આવી ગયો. હવે પી, ટી, યુ અને આર રહ્યો છે, તો P T P T U અને આર, એટલે પી છે એને આપણે ચોથો ક્રમ આપીશું, પી અહીંયા પી લખીશું. પછી છે એ મિત્રો આર આવે છે એટલે આર લખીશું, અને ત્યારબાદ છે એ ટી આવે છે એટલે અહીંયા ટી લખીશું, અને છેલ્લે સૌથી છેલ્લે યુ આવે છે, ટી યુ, એટલે આને આપણે છેલ્લે લખીશું. એટલે આપણે જવો આપણો જવાબ બને છે C E I C E I P R T V, C E I P R T V, આવો જવાબ છે એ વિકલ્પ મિત્રો પાછળ છે, એટલે આપણે C E I P R T U આવો જવાબ છે એ સી ઈ આઈ વિકલ્પ ત્રણ એને આપણે છે એ સાચો જવાબ આપીશું. C E I C E I P R T U. હવે આને ક્રમશઃ તમે બોલી જ બતાવો, એટલે એક માર્કનો પ્રશ્ન છે એટલે ખોટો ન લખાઈ જાય એનો ખાસ ખ્યાલ રાખશું. A B C D E F G H I J K L M N O P Q R S T અને યુ, એટલે આ જ ખરો જવાબ છે. એટલે છેલ્લે આપણે વિકલ્પ ત્રણને સાચો જવાબ આપી અને અહીંયા છે એ આપણે પાંચમો પ્રશ્ન સોલ્વ કરી રહ્યા છીએ. હવે મિત્રો, ખૂબ લાંબા વિડીયા જોવામાં છે એ મિત્રોનું સૂચન હતું કે સાહેબ ટૂંકા વીડિયો બનાવો તો અમને ક્યાંથી અટક્યા એ ખ્યાલ ન રહે અને એટલો બધો ટાઈમ છે બાળકને હોતો નથી, સ્કૂલે જવાનું હોય છે. એટલે આજે આપણે છે એ માત્ર ને માત્ર પાંચ જ પ્રશ્નો લઈએ છીએ. તો નવી મારી ચેનલ છે તેમને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, વિડીયોને લાઇક આપજો અને વધુમાં વધુ વિદ્યાર્થી સુધી પહોંચે એટલે આપને ભલામણ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.